આજરોજ મોરબી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના વિસ્તારોમાં પોલીસ ટીમ દ્વારા જે ગણેશ મહોત્સવના જે વિસર્જનના રૂપ છે અને એવા વિસ્તારો જ્યાં ગણેશના સ્થાપના કરીને પંડાલો ઉભા કરવામાં આવેલા છે એ તમામ વિસ્તારો ઉપર ફૂડ પેટ્રોલિંગ એરિયા ડોમિનેશન અને એ તમામ વિસ્તારોની મુલાકાત કરવામાં આવી રહ્યા છે એ સમગ્ર જે મહોત્સવ છે એ ખૂબ જ શાંતિપૂર્વક વાતાવરણમાં સમગ્ર મોરબી જિલ્લા જિલ્લાવાસીઓ દ્વારા उजा अपील तमाम प्रकार की पुलिस द्वारा का कामगि कर